જય સુરાપુરા ધામ ભોળાદ ભાલ. હું જઈ રહ્યો છું Botad થી ભોળાદ દાદાના દર્શન કરવા માટે અને એ પણ સાયકલ લઈને. સાયકલ બાયકલ કમ્પ્લીટ રેડી કરી લીધી છે અને ઘરેથી નીકળવાની ફૂલ તૈયારી છે અને માતાજીના પણ દર્શન કરી લીધા છે આપણે. અને અત્યારે જવાનું છે આપણે ભોળાદ. તો નીકળવી બે દિવસ થાય છે પહોંચતા અને સાયકલ લઈને જવાનું, કારણ કે થાક બાક બહુ લાગે એટલે બે દિવસ થાય છે. તો બન્યા રહેજો આપણા વિડીયોમાં એન્ડ લગી, ખાસ જોવાનું ભૂલતા નહીં. અને રાજાજી તેજાજીના દર્શન પણ કરાવી, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં. તો ફાઇનલી અત્યારે આપણે ઘરેથી નીકળી ગયા છીએ અને હાઈવે રોડ ઉપર આપણે અત્યારે પહોંચી ગયા છીએ. ધીરે ધીરે સાયકલ હાંકવી છે. રોડ ઉપર કોઈ માણસ જોવા મળતું નથી, કારણ કે હાઈવે તો ખાલી છે એટલે સાયકલ હાંકવાની મજા આવશે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ રાણપુર ચોકડીએ અને આપણે બે ભાઈ વાટ જોતા હતા આપણી અને સાયકલ લઈને આવતા હતા, વાટમાં ભેગા થઈ ગયા. એ કે તમે આગળ આવો, તમને ઠંડુ બંડુ પીવરાવું. તો બસ આવો જ સપોર્ટ જોઈ છીએ આપણે પબ્લિકનો. અને બસ મને યુટ્યુબ ચેનલમાં પણ તમે સપોર્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલ, અને આવા જ વીડિયો આવતા રહેશે. બસ તમારો બધાનો આવો સપોર્ટ જ જોઈ છીએ આપણે કે આવા માણસો આપણને મળે અને દાદાની દયા કહેવાય કે આવા માણસો આપણને મળે, સોડા પીવરાવે, ખાવા પીવાનું પૂછે. હજી તો વાગી રહ્યા છે નવ જ તે, તો એ માણસોનો સપોર્ટ સારો છે આપણે. બસ આવો નવો સપોર્ટ આપજો અને યુટ્યુબ ચેનલમાં પણ સપોર્ટ દેજો આપણને. અને અત્યારે પહોંચ્યો છો ધંધુકા હાઈવે. થાકી બહુ ગયો, કારણ કે સાયકલ તો બહુ ફાસ્ટ ચલાવી હતી, કારણ કે આગળ ત્રણ જણા આપણા ભાઈબંધ છે, એમને મળવા માટે બહુ ફાસ્ટ ચલાવી આપણે. તો બસ એમને પણ તમને મુલાકાત કરાવું આપણા વિડીયોમાં. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે નાગનેશમાં અને નાગનેશ આમ ગણો તો વટી ગયા, કારણ કે રોડ ઉપરનું ગામ છે. તો ફાઇનલી આપણા બે મિત્રો આગળ હાલ્યા જતા હતા, એ મળી ગયા છે. ફાઇનલી મળી ગયા છે આપણા બે મિત્ર, ચાલીને જાય છે ભોળા દાદાના દર્શન કરવા માટે. એમને માનતા હતી, માનતા પૂરી થઈ ગઈ છે અને ચાલીને જાય છે દાદાએ દર્શન કરવા માટે. તો આપણે સાયકલ લઈને આવ્યા હતા એમની સાથે સાથે. તો બસ અત્યારે હાલ્યા જઈએ આપણે રોડ ઉપર અને તડકો બહુ પડી રહ્યો છે. વાગ્યા છે અગિયાર અને ધંધુકા પોગવામાં નવ દસ કિલોમીટર આગું છે. તો બસ આમનામ આપણા વીડિયો જોયા રાખજો, અમને ખૂબ આનંદ થશે અને બસ સાથને સપોર્ટ આપતા રહેજો. થોડો ઘણો પોરો ખાઈ લઈશું અને હજી તો જમવાનું બાકી છે. આગળ જઈને કંઈક હોટલ બોટલ સારી આવે તો આપણે જમી લઈશું. અને હજી જમવાનું બાકી છે અને બહુ એટલે બહુ તડકો પડે છે અને થાક બહુ લાગે છે. પરસેવો જો તમે, પરસેવો બહુ વળે છે. તો સાયકલ મૂકી દીધી આપણે સાયા અને હવે કંઈક જમવા બમવાનું ગોતીને પછી આપણે પાછા હળવું હળવું હાલશો. તો ફાઇનલી અત્યારે થોડો ઘણો પોરો ખાઈ લઈએ, કારણ કે તડકો બહુ પડી રહ્યો છે, તોય પણ આપણે સાયકલ ચલાવી છીએ. અને કારણ કે ઉત્સાહ એટલો છે કે આપણે સુરાપુરા ધામ ભોળાદ ભાલ દાદાના દર્શન કરવા જઈએ છીએ. વીર રાજાજી, વીર તેજાજીના દર્શન કરશો, ખૂબ આનંદ થશે. બસ આવો નવો તમે મને સપોર્ટ કરતા રહીજો. અને મેં હમણે હમણે આપણે ઇન્સ્ટાગ્રામમાં રીલ ચડાવી, ચડાવ્યા ભેગી બે હજાર માણસ જોઈ નાખી. મારો પેજમાં કોઈ જોતા નહોતા, એની બદલે બે હજાર જણા જોઈ નાખી. મને તો એ ઉત્સાહ છે કે ના ના પબ્લિક આપણી ઉપર સપોર્ટ ફૂલ કરે છે. આવો નવો સપોર્ટ કરતા રહીજો બસ મને. તો ફાઇનલી દોસ્તો આપણે પહોંચી ગયા છીએ ધંધુકાની અંદર. અહીંથી ધંધુકા થાય છે એક કિલોમીટર અને ધંધુકા તો શરૂ થઈ ગયું જ છે, પણ આપણે અહીંયા એક બોર્ડ માર્યું છે ધંધુકાનું એક કિલોમીટરનું. તો આપણે ધંધુકાની અંદર જઈને નાનો એવો હોલ્ટ કરશો કે ચા નાસ્તો ને થોડું ઘણું ખાશો. તો બસ અત્યારે આપણે ધંધુકાની આગળ જાય. તો ફાઇનલી દોસ્તો ધંધુકામાં થઈ ગયા છીએ એન્ટર. ગામ આવી ગયું છે ધંધુકાનું. તો ઘડીક હોલ્ડ કરી લેવી અને નાસ્તો બાસ્તો કરીએ પછી આપણે આગળ જાવી. તો આપણા પરમ મિત્રો રહે છે અત્યારે કેળા, કારણ કે ફ્રૂટ ખાવી તો મજા આવે અત્યારે. ની પાસે ટેસ્ટ કરીને લેવો, કારીગર જબરા ટેસ્ટ કરીને લે છે એમ. ખાવું તો મોડું ન ખાવું એમ, સારું ખાવું તો. તો આવી ગયા અત્યારે શેરડીનો રસ પીવા માટે. ઠંડો આપણી હાટું કાઢે અત્યારે શેરડીનો રસ. તો આપણે ધંધુકાથી બહાર નીકળી ગયા છીએ, થોડી ઘણી રીલ શૂટ કરી લીધી. તમારે અમારી રીલ જોઈ હોય તો ઇન્સ્ટાગ્રામમાં જાજો, the Bholubha channel, the Bholubha page છે, ચેનલ તો કહેવાય નહીં. બસ બસ આવો સાથને સપોર્ટ આપતા રહીજો. તો ફાઇનલી અત્યારે આવી ગયા છીએ આપણે જમવા માટે, કારણ કે પડી રહી છે સાંજના સાત વાગી ગયા છે. તો જમી લેવી, આગળ હોટલ બોટલ કાંઈ એવું મળશે નહીં. અને આવી ગયા છીએ આપણે રામદેવ રેસ્ટોરન્ટમાં. અને હર્ષદભાઈ જો અત્યારે થાકી ગયા છે એટલે હિંચકો ખાય થોડો ઘણો. અને એમના ભાઈબંધ પણ ઊભા છે.
તો ફાઇનલી અત્યારે આપણે પહોંચી ગયા છીએ, એક હોટલ છે અને બહાર હતા ખાટલા, અને તો અત્યારે આરામ કરીશું આપણે અહીંયા અને સવારમાં નીકળશું આપણે ભોળાદ જવા તરફ. ચાર વાગ્યે નીકળવાનું છે. તો અત્યારે ઘડીક સૂઈ જઈએ આપણે બેથી ત્રણ કલાક માટે. વાગ્યા છે અગિયાર અને વિડીયો આપણો એડિટિંગ થાય છે. સવારમાં વિડીયો આપણો આવી જાય છે, તો જોવાનું ભૂલતા નહીં. અને વાહ, યુટ્યુબ ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આપણા વિડીયો આવા આવતા રહેશે. તો અત્યારે આપણે સૂઈ જઈએ. તો આપણા બ્લોગને પૂરો કર્યું છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.